રામ રામ સીતારામ, મજામાં બધાય? ખાસ બધાય લાઈક આપજો, સબસ્ક્રાઈબર કરજો. આપણી જો આજે સવારમાં ભાણવડ ગયા તે દવા લઈ આવ્યા અને આપણી ખેડૂત એગ્રોમાંથી દવા લઈ આવ્યા. આપણી થોડોક વિડીયાનું શૂટિંગ ઉતાર્યું, બે લગભગ 30 સેકન્ડ જેટલું. આપણી દુકાન લોકેશન બધી નાખ્યું. આપણી ભાણવડથી લઈ આવ્યા દવા. અને આપણી હાલો હમણાં પંપ ફિટિંગ કરવો પડશે, કારણ કે યુવરાજમાં હાથી જોડેલું હતું એટલે હવે એમાં પંપ ફિટિંગ કરવો જોઈએ. પંપમાં તો બહુ જાજી વાર નહીં લાગે, 15 મિનિટની વાર લાગશે, 15-20 મિનિટની. ખાલી 4-5 બોલ જ ફિટિંગ કરવાના છે અને બેરલને બધી તો કમ્પ્લીટ જુડતી જાય, પીનમાં નાખી દઈએ એટલે એમાં કંઈ વાર નહીં લાગે. ને આપણી પછી દવાનું દ્રાવણ બનાવવાનું છે. આપણી કઈ દવા લેવી, હાલો આપણી દ્રાવણ બનાવી એટલે બતાડીએ. આપણી ચાર પ્રકારની દવા લેવા, કઈ કઈ લેવાય આપણી આગળ આગળ બતાડીએ દ્રાવણ બનાવીએ એટલે. આપણી કંઈ બહુ એવી હજી ખાસ દવાની તો જરૂર નથી, થોડીક વરાપની સારી છે, ખરાની એટલી મારી દઈએ દવા. પાછું એ ગરમી જે પડે એટલે કંઈ નીકી ન કહેવાય, વરસાદ પૂગે હોય પૂગે હોય, થોડુંક વરાપ જેવું હોય તો એ છાંટી દઈએ દવા.
હાલો, આપણી કઈ કઈ દવા લેવા એ બતાડીએ હમણાં. આપણે જો ઠેલીમાં લઈ આવ્યા. આ આપણી પોપટીન એ માટેની હે, મહીન બધું આવે છે એમ સુસિયા પ્રકારની જીવાત. આ ત્રણ પેકિંગ આ લઈ આવ્યા. આ આપણી છે ઈર માટે. આ આપણી છે રાડા ગેરુ માટે. આપણી ખેડૂત એગ્રોમાંથી લઈ આવ્યા. આ છે આપણી ફૂલ ફાલ માટેની. આની અંદર બોટલ છે. હાલો, આપણે તોડીએ છીએ કેવી બોટલ નીકળે. બે આ લઈ આવ્યા. એટલી દવા લેવા ચાર પ્રકારની.